નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ પહેલી તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. વરિયાળી નવસો ત્રેસઠથી અઠ્યાવીસો રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો રૂપિયાથી ઓગણત્રીસો ને વીસ રૂપિયા સુધી. રાયડો એક હજારથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી ચોવીસો રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી ઓગણત્રીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.